બહાર ચપ્પલ ઉતારતા નહીં. અહીંયા જો ચપ્પલ સ્ટેન્ડ છે, મફત સેવા લખેલું છે. જુઓ, આ છે મંદિરના અંદર એન્ટ્રન્સ. બસ જુઓ, આ છે ગેટ નંબર 1 અને બહાર લખેલું છે દર્શન રાંગે કડે. Hi friend, welcome back to the channel AP travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો હું છું અત્યારે શિરડી સાંઈબાબા મંદિરે અને આજે અહીંયાથી અમે ચેકઆઉટ કરીએ છીએ અને જઈએ છીએ શનિદેવ મહારાજના મંદિરે. તો અહીંયાથી જુઓ, ગાડી મારી અત્યારે જે છે મારો લગેજ ભરાય છે અહીંયા ગાડીની અંદર અને ટૂંક જ સમયની અંદર અહીંથી નીકળીશું. આ હતી હોટલ અને અહીંયા તમે આવો તો રોકાજો, બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા અને પાર્કિંગની વ્યવસ્થા પણ અહીંયા છે. તો બસ અહીંથી આપણે વિડીયોની અંદર જોઈશું શનિદેવનું મંદિર અને અહીંયાથી શિરડીથી શનિદેવ થાય છે લગભગ 75 કિલોમીટર અને શનિદેવે દર્શન કરી અને ત્યાંથી જઈશું નાસિક. તો આખી અહીંયાથી જે જર્ની છે એનો વિડીયો છે, તો જોતા રહો ચેનલ સાથે અને વિડીયો લાઇક ના કર્યો તો કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો બસ જુઓ, ગાડી છે તૈયાર અને જઈશું શનિદેવના દર્શનાર્થે. આ તો ફાઇનલી પહોંચી ગયા છીએ શનિદેવ મંદિરે. બહુ ખરાબ અનુભવ થયો. અહીંયા ગાડી લઈને આવતા હોય તો જોઈ લેજો, કોઈ જગ્યાએ પાર્કિંગ ના કરતા. અહીંયા આવો તો ગાડી પાર્ક કરો તો અહીંયા તમારે પ્રસાદ લેવો પડે. એ લોકોનું જે છે 700 રૂપિયાનું લેવું પડશે, નહીંતર પછી તમને ગાડી પાર્ક કરવામાંથી પાછા કાઢશે. અહીંયા જુઓ કેટલો ખરાબ અનુભવ થાય છે. તમે અહીંયા છેતરાતા નહીં બિલકુલ. ભાઈએ પહેલાં કીધું કે અહીંયા ગાડી પાર્ક કરો, પછી ગાડી પાર્ક કર્યા પછી એમનું જે છે એ પૂજાવિધિ સાંભળો અને સાંભળીને પછી જો તમને એમનું વસ્તુ ના લો તો પછી તમે ગાડી અહીંયાથી પાર્ક કરી એટલે પાછી લઈ જાઓ, તમારે ફરજિયાત લેવું જ પડશે અહીંયાથી. એ રીતનું આ લોકોનું હોય છે. તો અહીંયા આવો તો આ રીતે છેતરાતા નહીં. તો અહીંયા આવ્યા અને એકદમ ખરાબ અનુભવ થયો. અહીંયા આવ્યા એટલે આગળ બધા ભાઈઓ બેઠેલા હોય છે, પાર્કિંગ અમારા ત્યાં કરો, અમારા ત્યાં કરો. એક ભાઈ લઈ ગયા પાર્કિંગ માટે કે એકદમ ફ્રી પાર્કિંગ છે અને પાર્કિંગમાં ગયા પછી કે અહીંયા ફ્રી છે મેડમ, અહીંયા પાર્કિંગ કરી દો અને આગળથી મંદિરના અંદર તમે જઈ શકો છો. પરંતુ અહીંયાથી અમે જેવું પાર્કિંગ કર્યું એટલે એના માણસો આવ્યા અને એ લોકોએ કીધું કે અહીંયા તમે શનિદેવની પૂજા કેવી રીતે થાય એ અમે શીખવાડીએ. તો ત્યાં આગળ એમને એક આખું પાર્સલ બનાવેલું હતું જેના અંદર પૂજાપાઠની વિધિ હતી અને બધું મૂકેલું હતું. તો બસ ત્યાંથી એ લોકોએ બધું સમજાવ્યું કે આ રીતે આ રીતે પૂજા થાય. અને પછી ત્યાંથી શું થયું કે એ લોકોએ પછી અમે કીધું કે ના, અમારે પૂજાનો સામાન લેવો નથી. તો પછી એ લોકો કહે કે ના, અહીંયા પાર્કિંગ નહીં કરવાનું ને અમે તમને ઉલ્લુ બનાવીએ છીએ ને આમ તેમ બહુ બધી માથાકૂટ થઈ. એટલે વિચારજો, અહીંયા આવતા હોય તો આ રીતે છેતરાતા નહીં અને ગાડી પાર્કિંગના 50 આપવા પડે તો આપી દેજો, પરંતુ આવા ખોટા લોકોથી છેતરાતા નહીં. તો બસ આ અનુભવ થયો, તમારી સાથે શેર કર્યો. તો તમે આવું કોઈ દિવસ કરતા નહીં. જુઓ, અમે અહીંયા પેડ પાર્કિંગની અંદર આવ્યા અને પાર્કિંગ અહીંયા કરીએ છીએ. બસ જો અહીંયા પાર્કિંગ કરેલું છે. જો અહીંયા બધી જ જગ્યાએ એ રીતે જ ચાલે છે. આ જેટલા પણ માળ છે ત્યાં આગળ પાર્કિંગ કરાવશે, પરંતુ જો તમે એમને ફૂલહાર કે કશું લેશો નહીં તો તમને પાર્કિંગ માટે ના પાડી દેશે અને 50 રૂપિયા અલગથી આપવા પડશે. આ રીતનું અહીંયા ફંડા ચાલે છે. જો તમે આવતા હોય તો પેડ પાર્કિંગ કોઈ જગ્યાએ હોય તો કરી દેજો અને કોઈ જગ્યાએ છેતરાતા નહીં, કારણ કે પ્રસાદ લેવી કે ફૂલ હાર લેવો એ દરેકના પર્સનલ બાબત છે, કોઈ લે ના લે. તો જુઓ, આટલી નાની બોટલના 90 રૂપિયા જે છે તેલ જે ભગવાન ઉપર ચડાવવાનું, કંઈ વાંધો નહીં, 90 નહીં 9 લાખ પણ ઓછા છે ભગવાન માટે, કંઈ નહીં. પરંતુ બહારના લોકો જે ચીટિંગ કરે એ લોકો માટે નથી. હવે તો બસ ચાલતા ચાલતા મંદિર તરફ, મંદિર આ બાજ છે કદાચ, હા. તો આ કંઈ રોડ છે, આપણે ચાલતા ચાલતા મંદિર તરફ જઈશું. જોડાયેલા રહો ચેનલ સાથે, ઇન્ફોર્મેટિવ વિડીયો છે. તમે અહીંયા આવો તો શું શું તકલીફ પડે, કઈ રીતે છે બધું મસ્ત. અહીંયા જો પાર્કિંગ છે બહુ મસ્ત, અહીંયા આપણે જોયું જ નહીં પાર્કિંગ. જો છેક આગળ આવ્યા એટલે મોટું પાર્કિંગ મળ્યું. વચ્ચે કોઈ પણ ઊભા રાખે તમને પાર્કિંગ માટે ફ્રી આપીશું તો તમે બિલકુલ ના ઊભા રહેતા. પાર્કિંગ અહીંયા ફ્રી છે, અહીંયા પાર્કિંગ કરજો, વચ્ચે કોઈ પણ માણસોના લાલસામાં આવતા નહીં. અહીંયા જુઓ ફ્રી પાર્કિંગ અમને મળ્યું, અમને પણ ખબર નથી કે આગળ છીએ, અમે નવા છીએ, તમે નવા છો તો પ્લીઝ મારો વિડીયો જોતા હોય તો અહીંયા ફ્રી પાર્કિંગ છે, અહીંયા આવજો, વચ્ચે કોઈની લાલસામાં આવતા નહીં પાર્કિંગની. મંદિરા કંડે જો અહીંયા મંદિરનો બોર્ડ મારેલું છે, અહીંયા છે મંદિર, અને મંદિરના અંદર જઈશું દર્શન કરવા. આ તો બસ અંદર આવતાની સાથે જ જુઓ, બહાર ચપ્પલ ઉતારતા નહીં. અહીંયા જો ચપ્પલ સ્ટેન્ડ છે, મફત સેવા લખેલું છે, તો બસ અહીંયા જ આપણે ચપ્પલ ઉતારીએ અને સ્વેચ્છાએ જે માગે આપણે આપી દઈશું. જો આ છે ચપ્પલનું સ્ટેન્ડ, અહીંયા આપણે આપી દઈશું. ફાઇનલી ચપ્પલ મૂકી દીધા છે અને ચપ્પલ મૂકી અને આપણે મંદિર તરફ આગળ વધશું. જુઓ આ છે મંદિરના અંદર એન્ટ્રન્સ, આ ગેટ નંબર લખેલો છે, ગેટ નંબર 1. બસથી દર્શન કરવા જવાનું અને અંદર આપણે જઈએ, બધું જ માહિતી છે. અને અંદર ભાઈને પૂછ્યું કે કેમેરા એલાઉડ છે, તો ભાઈએ કીધું હા તમે લઈ જઈ શકો છો. તો બસ અહીંથી અંદર જઈશું. બસ જુઓ આ છે ગેટ નંબર 1 અને બહાર લખેલું છે દર્શન રાંગે કડે, લગભગ મરાઠી ભાષામાં લખેલું છે. તો બસ અહીંયા ગેટ નંબર 1થી આપણે મંદિરની અંદર જઈશું. જોડાયેલા રહો ચેનલ સાથે, જો તમારે માહિતી જોઈતી હોય અહીંયા કઈ રીતે જવાનું છે, શું છે શું નહીં. જો દર્શન માટે આ બાજુથી જવાનું છે, આ રીતે કંઈક બનાવેલું છે, અહીંયાથી ચાલતા ચાલતા આપણે જઈશું દર્શન માટે.
જો તમારે જો બહાર આવો, મંદિરના બહાર જો વોશરૂમ જવું હોય તો તમે મંદિરના અંદર ગેટ નંબર 1ના અંદર આવશો તો અહીંયા ફ્રી વોશરૂમ છે. બહાર ખોટા પૈસા ખર્ચતા નહીં, 10-10 રૂપિયા લે છે. પાણી પણ જુઓ અહીંયા પીવાનું, અહીંયા તમને ઠંડુ મિનરલ મળી રહેશે. જુઓ આ રીતે અંદરથી જવાનું છે મંદિર તરફ. જોડાયેલા આખો વિડીયો બતાવીશ. ચાલતા ચાલતા જઈએ મંદિર તરફ શનિદેવના. કોમેન્ટની અંદર જય શનિદેવ લખવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ જુઓ, 1 નંબર ગેટથી આપણે અંદર આવ્યા. અંદર ભોયરા જેવું હતું, ત્યાંથી ચાલતા ચાલતા આપણે આવ્યા અને અહીંયાથી જઈશું મંદિર તરફ દર્શન કરવા. તેલ બિક્રી સેન્ટર, હા જુઓ અમારાથી પણ ભૂલ થઈ ગઈ ભાઈ. અહીંયા જો તમારે શનિદેવને તેલ ચડાવવું હોય તો અહીંયા જુઓ, અહીંયા દુકાન મંદિરના અંદર છે. જુઓ તેલ બિક્રી સેન્ટર અહીંયા લખેલું છે, બહારથી લેતા નહીં, અંદર આવીને લેજો. જો અહીંયા તેલ તમારે ચડાવવું હોય તો અહીંયાથી મળશે અને બહાર ઘણી બધી દુકાનો છે, ત્યાંથી લેતા નહીં, અહીંયાથી લેજો. આ મંદિરનું કાઉન્ટર છે, કારણ કે અંદર મંદિરની અંદર થોડાક કદાચ વધારે પૈસા લે તો બી એ મંદિરના દાન સ્વરૂપે જાય અને બહાર ખોટા પૈસા તમારે પડી જશે. તો બસ જુઓ અહીંયાથી આવ્યા અને અહીંયા જુઓ પુરુષ અને સ્ત્રીનો ગેટનું છે, ગેટમાં આપણે જઈશું. જુઓ અહીંયા શનિદેવનું બોર્ડ મારેલું છે. તો ફાઇનલી આપણે મંદિર બાજુ પહોંચી ગયા. અહીંયા જુઓ શ્રીફળ છે, શ્રીફળ તમારે લેવું હોય તો અહીંયાથી લઈ શકો છો. જુઓ આ બધી વસ્તુઓ તમે અહીંયાથી લઈ જઈ શકો છો. અને આ લાઈન છે મંદિરની અંદર જવાની. જો આ વસ્તુઓ અહીંયા જ તમને મંદિરના અંદર જ બધું મળી રહેશે ભાઈ, બહારથી લેવાની કોઈ જરૂરત જ નથી. બધું જ વસ્તુ મંદિરના અંદર તમને મળી રહેશે. બસ અહીંયાથી જુઓ આ છે પરિસર મંદિરનું. આપણે અહીંયાથી ચાલતા ચાલતા જઈએ મંદિર તરફ, દર્શન કરશું શનિદેવના. જો આખો વિડીયો હું તમને બતાવું છું, વચ્ચે બિલકુલ સ્કીપ ના કરતા વિડીયો. જો આ રીતની કંઈ લાઈન છે અહીંયા. એક વસ્તુ ગમી, અહીંયા તમારે કેમેરો કે મોબાઈલ લઈને આવી શકો છો, અહીંયા કોઈ એવું છે નહીં. મેં બહાર પૂછ્યું, ખાલી પટ્ટો અને પોકેટ તમારે બહાર રાખવું પડશે જે ચામડાનું હોય. તો અહીંયા આવી અને તેલ તમારું અર્પણ કરી શકો છો. અહીંયા જો બોર્ડ મારેલું છે, તેલ યેથે અર્પણ કરાવે.
જો અહીંયા તેલ અર્પણ કરવાનું, શું કરાવ તેલ આપણે અર્પણ કરીએ શનિદેવને. જો અહીંયાથી તેલ નાખવાનું એટલે અર્પણ થાય એવું છે શનિદેવ ભગવાનને. હા તડા જો અહીંયા કેટલા લોકો તેલ ચડાવી રહ્યા છે. આ જગ્યા તેલ અર્પણ કરવાની છે. અહીંયા તમે આવો તો અહીંયા પૂજા વિધિનો સામાન અને તેલ તમે અર્પણ કરી શકો. કેટલા બધા લોકો અહીંયા શનિદેવને તેલ અર્પણ કરી રહ્યા છે. સામે લાઇટો મૂકેલી છે, રાત્રે મસ્ત લાઇટો તો અહીંયા થાય છે. અને પબ્લિક જુઓ ભાઈ, કેટલી બધી પબ્લિક અહીંયા શનિદેવના મંદિરે દર્શનાર્થે આવેલી છે. જો અહીંયા પબ્લિક જુઓ ભાઈ, કેટલી બધી પબ્લિક છે. અને આ શનિદેવના મંદિરના અંદર લાઈવ દર્શન તમને કરાવી રહ્યો છું. તમે જુઓ સામે શનિદેવના ઉપર તેલનો અભિષેક થાય છે. કેટલું બધું તેલ દાદાને ચડે છે. જો આ જે લાઈન છે ત્યાં તમારે લાઈનમાં ઊભું રહેવું હોય, ત્યાં જઈને શનિદેવને જો તેલ અર્પણ કરવું હોય તો તમે જઈ શકો છો. અને આપણે જ્યાં જે કરેલું ત્યાં જે તેલ અર્પણ કર્યું, જે ઉપર જે બનાવેલું છે, જે તેલનું જે માટલા જેવું મૂકેલું છે, એના અંદરથી તેલ અર્પણ થાય છે. ત્યાં આપણું તેલ ગયું, એના અંદર જે ટોટી મૂકેલી છે ત્યાંથી તેલ અર્પણ થાય છે શનિદેવને. અને આ જુઓ અહીંયાની પબ્લિક, અને આટલું છે, આ રીતનું મંદિર છે. અને આગળ ગૌરી હવનકુંડ છે, ત્યાં પણ આપણે જઈએ. જો તમારે આ વીઆઈપી લાઇનની અંદર જો ઉપર તેલ ચડાવવામાં ભગવાનને જવું હોય તો તમારે 500 રૂપિયા ચૂકવવાના અને આ લાઇનની અંદર ઊભું રહેવાનું. એટલે ત્યાં જઈ અને તમે જાતે પોતાના હાથે જ તેલ ચડાવી શકો છો શનિદેવને. 500 રૂપિયા ચાર્જ છે અહીંયા. જો અહીંયા રોટલી અને ગોળનો પ્રસાદ અહીંયા કોઈએ બાધા માની હોય તો અહીંયા આપે છે. અને સામેથી આપણે દર્શન કર્યા શનિદેવના. અને અહીંયા જો તમારે કોઈ દાન ડોનેશન આપવું હોય તો છે. અને આ બાજુ ગૌરી હવનકુંડ છે, આપણે હવનકુંડના પણ દર્શન કરશું. જો અહીંયા ગૌરી હવનકુંડ છે.
આપણે હવનકુંડના દર્શન કરીએ. ઘેર બેઠા હોય તો દર્શન કરજો. અને અહીંયાથી આપણે બહાર નીકળશું, એક્ઝિટ. જો આ બાજુ એક્ઝિટનું બોર્ડ મારેલું છે તો આપણે એક્ઝિટ તરફ વધીએ. અને તમે જો ઘેર બેઠા મંદિરના દર્શન કર્યા હોય શનિદેવના, તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો. અને શનિદેવ તમને ઘેર બેઠા દર્શન કર્યા હોય તો કોમેન્ટની અંદર શનિદેવનું નામ જરૂરથી લખજો. અને અહીંયા આવો તો બહુ મસ્ત મજાની જગ્યા છે, પરંતુ અમુક ગામ હોય ત્યાં અમુક ખોટા લોકો પણ મળી જતા હોય છે, તો એવા લોકોથી સાવધાન રહેવું. અને બસ બીજું તો કંઈ નથી કહેતો. જો આ બાજુ આગળ વધ્યા એક્ઝિટ તરફ, એટલે આ છે દેણગી કક્ષ. અહીંયા તમારે જો અહીંયા તમારે દાન ભેટ લખાવવું હોય તો તમે જો અહીંયા તમે યુપીઆઈથી પણ લખાવી શકો છો. અહીંયા જગ્યા જગ્યાએ યુપીઆઈ સ્કેનર મારેલા છે, એનાથી તમારે જે પણ દાન લખાવવું હોય એ શનેશ્વર દેવસ્થાન ટ્રસ્ટની અંદર જશે. અહીંયા મંદિરની પ્રસાદી છે. અહીંયા 20 રૂપિયાની અંદર એક ટુકડો ટોપરા પાકનો અહીંયા તમને આપશે મંદિરની પ્રસાદી. બહારથી ના લેતા ભાઈ, અહીંયાથી જ લઈ લેજો. અને બસ અહીંયાથી આપણે એક્ઝિટ કરીએ. આ વિડીયોની અંદર મેં તમને આખું મંદિર બતાવ્યું છે ફરીને, જે બહારથી આપણા જોડે જે બનાવ બન્યો અને અંદર આવ્યા ત્યાં સુધીની બધી માહિતી આપેલી છે. મારો વિડીયો જો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક 100% કરજો, જેથી કરીને લોકો અમુક જગ્યાએ આવે તો છેતરાઈ ના જાય. મંદિરની અંદર કોઈ છેતરામણી હોતી નથી, પરંતુ બહાર અમુક માણસો હોય છે જે બધાને છેતરવાનો પ્રયત્ન કરે છે. તો ફાઇનલી આ જુઓ બહાર લખેલું છે કે બહાર જવાનો રસ્તો. તો બસ આપણે અહીંયાથી બહાર નીકળીએ. તો બસ જુઓ આ બાજુ છે એક્ઝિટનો રસ્તો, તો આપણે આ બાજુથી કરીએ એક્ઝિટ. અને આ બાજુ જુઓ મસ્ત મજાના ગાર્ડન બાર્ડન, અહીંયા ફૂલ છોડ વાવેલા છે અને મસ્ત જગ્યા છે. આમ તમે જુઓ મહેલ જેવી જગ્યા લાગશે. ઘણા બધા લોકો અહીંયા ફોટા પણ પાડી રહ્યા છે. આ મંદિરની એક વસ્તુ મને બહુ ગમી કે અહીંયા કેમેરો કે મોબાઈલ લાવવા દે છે, કોઈ પણ પ્રતિબંધ નથી. બોર્ડ મારેલા છે કે કેમેરો લાવો નહીં, પરંતુ વિડીયો ઉતારી શકો છો, ફોટા પાડી શકો છો. બહુ મસ્ત વ્યવસ્થા છે. એનું કારણ એક જ કે અમારા જેવા જે લોકો જે વિડીયો બનાવે છે અને જે લોકો ઘરે બેસી રહ્યા છે, જે લોકોને અહીંયા આવવાની સગવડ નથી, જે ઘરડા લોકો છે, જે ઘરે બેસીને અમારો વિડીયો જોવે અને શનિદેવના દર્શન કરી શકે, એ માટે અમારો વિડીયો ઘણા લોકો અમને આશીર્વાદ આપતા હોય છે કે ભાઈ તમે ઘરે બેઠા અમને દર્શન કરાવ્યા, એટલા માટે અમે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો એવા લોકોને પણ અમારો વિડીયો જોઈ અને અમને ઘણી બધા આશીર્વાદ આપે એ બદલ thank you. તો બસ અહીંયાથી વિડીયોનો અંત તરફ જઈએ. અને જુઓ આપણે જે આવ્યા હતા એવી જ અહીંયા જુઓ કેનાલ ટાઈપ છે, અહીંયાથી નીચેથી ભોયરામાં થઈ અને બહાર એક્ઝિટ થવાનું. હા તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેશો અને આ વિડીયો લોકોને શેર કરજો, જેથી કરીને કોઈ વ્યક્તિને અહીંયાની ઇન્ફોર્મેશન મળે, કઈ રીતે દર્શન કરવા, બહાર શું પરિસ્થિતિ છે, ચપ્પલ કઈ જગ્યાએ મૂકવા, પ્રસાદ ક્યાંથી લેવી.
વોશરૂમ ક્યાં છે, બધી જ માહિતી લોકોને ઘેરે બેઠા મળી શકે અને અહીંયા આવીને કોઈ અજાણ્યો માણસ એમને છેતરી ના જાય. તો બસ, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય શનિદેવ.